જો મહેમાન આવ્યા મલતના જ આવતા વેતને આણે બેન ચૂલે ચડાવ્યું.
તારો મારા હાટુ રોટલા રાખ્યા.
બીજું બધું તો કરી લીધું, તો રોટલા બાકી રહ્યા હતા, આવે ને ચડાવી દીધું બે.
હું તો ફોન કરીને જ આવી હતી કે હું કઈ આવે કામ નહીં કરાય તો હું
તોય તારે હાટુ કામ રાખ્યું.
તોય તારા તારા
સીધું ચૂલે ચડવું પડ્યું.
મેં કીધું તું ને તારે રોટલા આવે ને કરવાના જ છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. આજ તો જો મારે ઘેર મલક મહેમાન આવ્યા. મારી દીકરી આવ્યું, જમાયું આવ્યા, પછી ભાત્રીજાઈ થાય બીજા નંબરમાં, મારી ભોજાયું આવ્યું. જો જમવા બેહેગા. બોલીએ બધાય. દેવાની રામને એક ફારે દીધી.
જો
કોણ છે કઈ દેખાય કે આવડો ખર્ચો કરીને આવ્યો હતા.
આજ હાંફો થઈ ગયા તે. ઈ કે કૈલાસ કે ઈ કે દોરો તો ઘડાવા જ દે ને, ઈ કે હાંફો પાછો ડબલ થઈ હતી.
ના ના હો, મારા
હા, કોઈને કદાચ ડબલ કરવા કરાયો.
આ બે જોડે રાજવીના લીધા. કેતા?
રાજવી નહીં લીધા.
રાજવીના ઢગલા બંધ છે લુગડા.
રાજવીના તો મોરથી. એ રાજવી, ઓરે એ જો તારા વારા.
કાર્તિક શાહ હોય ને હારા કલર હોય ને રૂપારા ઈ થાય કે આ તું પહેરે એટલે તો ઈ નો પહેરે.
જો જલ્દી.
ઈ બી દાદા રીંગી છે.
જો કૃષ્ણ લે લીએ. જો આ બે તારા હો.
જો ઈ પહેરવાના હે હો.
ભાઈના હાટું તારા લીધા.
હો ને?
આ ભાઈના. હા?
ભાઈ ને જાજા લીધા કે ભાઈ 5 વર્ષ થાય ના હોતી નહીં મૂકે.
ઈ તારા.
હાલો, મા દીકરાને થઈ ગયું, બીજાને વારો આવવા દ્યો.
હાલો તો આપણે થઈ જાય કઈ.
બરોબર.
હે?
હે?
ફરાર ની નીકળે, હું કાઢે તે ગટિયાના.
આમ
એક હું તાર કોરામાં રાખ.
બસ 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 બસ.
રૂપિયા દેતા ને ભૂલે ગઈ ને બે.
ફુયારું લેવા આવ્યું બેન, મારી ભોજાયું આંગળી દેવા આવ્યું.
હા.
એ કા
પેન્ડલ.
પછી પછી દેખાડવું પડ્યું અહીં કરે પિંડલ.
દેખાણું નહીં નીતર ફેરા.
પહેરાવે તો દેખાય છે.
ઉતારે ને પહેરાવે લે, હા. આ કઈ છે તારી મમ્મી?
દીકો, ગીટડી મારી ડાઈ દીકી છે.
જો એ દોરાથી અસલનું થઈ ગયું.
કીટનું હાલે અસલનું પેન્ડલ ઉપર.
પૃથ્વી ના હે ઈ ગા કરે નાખી દે. હા, બસ બસ.
હા.
હા, એ પૃથ્વી ના હે ના મેલ દે.
મારો ડબલો હે.
આવ્યા છે પ્રકાશભાઈના બાબલાને આંગળી લઈને આવ્યા છે, બોલો.
હા હા હા, ઈ મારી જો મોટી ભોજાઈ છે બચ્ચી હતી. એ મલક તાશકા ફૂટ્યા. એ મને પુત્રો હવે તારા જેવો.
લે ભૂલો નહીં હોય.
કૃષ્ણને ખબર હે.
કૃષ્ણ બે છે એ જ કૃષ્ણ.
હા, કંઈક અવાજ જેવો લાગે.
રામાનો તારો ભાઈ રોવે જટ જટ ન ટૂંકમાં લે.
મારે મારો ભગવાન એનું મારો ભગવાન.
હા, જો ઈ મારી બીજા નંબરની ભોજાઈ છે.
હા, જો ડાયો દીકરો થેકો.
નિંદ્રામાં ક્યાં કામ ભાઈ લે?
કાશીની હિંસકો બંધ થેકો તો ઉઠે. પાછો જરા ફૂલ્યો ઉઠે.
જો ઈ ચોથા નંબરની ભોજાઈ છે.
વેવાણ થાય, ભોજાઈ થાય ઈ કે આ તો હે બધી માતા હાવ.
હા. ના ના, ઈ બધી ભોજાઈ તમારી હશે ને, વેવાણી તો વાહેથી. બે ભોજાઈ બિચારી રહી ગયું ને એક મારી બેન સેટી હેત રહી ગઈ કે ઈ આજ ફેરી આવે. હા, ઈ ફેરી આવે તો. હા,
રામ ઓરો રે રામ.
ઈ આ પાંચમા નંબરની ભોજાઈ છે. હા, મારો.
પેટ ભરાઈ મીઠો એને કેડે
ના હોય.
એમાં હોયો
એ વટાણાથી રોજ ઓલો પ્રતાપ નો દીકરો રહી.
પેટ ભરાય ઊભી થઈ જા.
પેટ ભરાય ને
રોવે
રોતો ને તો.
બે હમાઈ જાય.
પાછી રાઈ મારે દુબઈ હોય ઈ.
તો ફોન છે તે કરે છે ભાઈ.
એ કઈ આપણી ભૂલવા દે. એની કાલે કોઈ હવે કામ હે ને જાવું ઈ હારું આવે બકરા મોજા ને.
તમે તો બે હમાઈ જાઓ.
હા.
બાંધ્યો તો એનું કારણ કાં કે મેં તો જેવી એમ કહ્યું કે તારે રોકાવું હોય ને તો અમને જો 3 વાગે વા મૂકી જજે, તો એ 3 વાગે નો આવ્યો મૂકવા.
અમાર ઘેર છે એટલે તમારે.
અમારા ગામના જ
ત્રણ 6, 5 વીઘો એ ગયા ને હું 12 એટલા થતા. એ કે અમારા ઘરમાં હાઈટા તમારા થતા ને પૈસા વધે. અમારા ઘરમાં 5 લીટર કેવું, 5 લીટર એક ઘરમાં હે.
અમિત કે જાવો એ જાવો.
લ્યો હાલો. અને કૃષ્ણા ને હિતેશ ને રોકાણા. દેવો can go કાલુ નું કે કાલે પાછો આવી, પણ એવું કાલુ થાય તો ખબર પડે આવી કે પરમ દી આવે.